તો અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. Surendranagarમાં વરસાદ વરસતા એકાણું મુખ્ય રસ્તા અને હાઈવે ધોવાઈ ગયા છે. Surendranagarમાં જે રીતે વરસાદ વરસ્યો, અત્યાર સુધીમાં તંત્ર દ્વારા ચુમ્મોતેર ધોવાયેલા રસ્તાનું કામ ચલાવ રિપેરિંગ કરવામાં આવ્યું છે. Surendranagarમાં રોડ રસ્તાની હાલત ખરાબ છે. નદી પરના બ્રિજ અને કોઝવે પાણીમાં તણાયા હોવાનું પણ સામે આવી રહ્યું છે. તો Surendranagarમાં વરસાદ વરસતા જ એકાણું મુખ્ય રસ્તા છે તે ધોવાઈ ગયા છે, હાઈવે ધોવાઈ ગયા છે. અત્યાર સુધીમાં તંત્ર દ્વારા ચુમ્મોતેર ધોવાયેલા રસ્તાનું કામ ચલાવ રિપેરિંગ કરવામાં આવ્યું છે. તો નદી પરના બ્રિજ અને કોઝવે પાણીમાં તણાયા હોવાનું પણ સામે આવ્યું છે, જેના કારણે જે રાહદારીઓ, વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે તેમને સતત મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રસ્તાઓ ધોવાતા જ જે વાહન ચાલકો છે તેમને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે Surendranagarથી સંવાદદાતા ફઝલ. ફઝલ, મોટી માત્રામાં રસ્તાઓ, રોડ રસ્તા ધોવાઈ ગયા છે વરસાદ વરસ્યો તે બાદ અને લોકોને હવે હાલાકીનો સામનો કરવાનો વારો આવે છે, શું વિગતો?
ખાસ કરીને Surendranagar જિલ્લામાં જે વરસાદ ખાબક્યો હતો, જેને લઈને નદી, નાળા અને જે ક્રોઝવે છે તેના ઉપર પાણી ફરી વળવા પામ્યા હતા, જેને લઈને આજે જે તંત્ર દ્વારા રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે, જેમાં Surendranagar જિલ્લાના કુલ એકાણું જેટલા હાઈવે, ક્રોઝવે, પુલ, બ્રિજ તણાયા હોવાનું સામે આવ્યું છે. ત્યારે ઉલ્લેખનીય છે કે હાલમાં પ્રથમ તબક્કામાં જે ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને જે આરએમબી વિભાગમાં આવતા હતા તેવા ચંબોતેર જેટલા રસ્તા ઉપર માટીકામ કરી, પેચવર્ક કરી, મેટલ પાથરી અને ચાલુ કરવામાં આવ્યા છે. બાકીના હજુ કામ ચાલુ છે. ઉલ્લેખનીય છે કે Surendranagar શહેરી વિસ્તારો અને ગ્રામીણ વિસ્તારોમાં જે વિકાસના કામો થાય છે તે મોટા ભાગે નબળી ગુણવત્તાના થતા હોવાનું સામે આવ્યું છે. ઉલ્લેખનીય છે કે આ ધોવાયેલા રસ્તામાં વીસ રસ્તાઓ અને વીસ હાઈવેના કામો તો એવા છે કે જે હજુ એક વર્ષ પહેલા ખુલ્લા મૂકવામાં આવ્યા છે, તેવા હાઈવેના રસ્તાઓ પણ ધોવાઈ ગયા હોવાના બનાવો છે તે Surendranagar જિલ્લામાં સામે આવ્યા છે. સ્ટેટ હાઈવે ઓથોરિટી દ્વારા બનાવવામાં આવેલા ત્રેવીસ જેટલા હાઈવે અલગ અલગ વિસ્તારોમાંથી ધોવાઈ ગયા હોવાના બનાવો Surendranagar જિલ્લામાં બન્યા છે. પરંતુ હાલની તબક્કામાં લોકોને હાલાકી ન પડે અને ખાસ કરી વાહન ચાલકો સહેલાઈથી પસાર થઈ શકે તે માટે તંત્ર દ્વારા આવા પ્રકારના જે ધોવાયેલા રસ્તા, ક્રોઝવે અને ઓવરબ્રિજ છે તેનું સમારકામ હાથ ધરવામાં આવી રહ્યું છે. પ્રથમ તબક્કામાં ચંબોતેર જેટલા છે તે ક્રોઝવે, રોડ રસ્તા, બ્રિજ અને ખાસ કરીને જે રસ્તાઓ હાઈવે ઉપર ખાડાઓ પડ્યા હતા તે બુરવાનું કામ તંત્રએ હાથ ધર્યું છે. હજુ પણ છવ્વીસ જેટલા રસ્તાઓના કામો સમયમાં પૂરા કરવામાં આવશે તેવું તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે. પરંતુ નબળી ગુણવત્તાના કામના કારણે આ પ્રકારની પરિસ્થિતિનું Surendranagar જિલ્લામાં નિર્માણ થયું છે.
ફઝલ, એટલે સવાલ એ જ થાય છે કે ચુમ્મોતેર જે રસ્તાઓ છે જેને રિપેરિંગ કરવામાં આવી રહ્યા છે તે તો ટકાઉ છે ને કે પછી થોડા વરસાદમાં એ પણ ધોવાઈ જશે?
ખાસ કરીને જે આજે તંત્ર દ્વારા રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે, જેમાં એકાણું જેટલા જે હાઈવે છે અને જે ઓવરબ્રિજ છે, અંડરબ્રિજ છે, ક્રોઝવે છે તે ધોવાયા છે. ખાસ કરીને ચુંમોતેર જેટલા હાલમાં રિપેરિંગ કામ હાથ ધરવામાં આવ્યું છે, પરંતુ આ પણ એવું અમુક ગામોમાં સંપર્ક કરતા અમુક ગામના ગ્રામજનો જણાવી રહ્યા છે. ખાસ કરીને લીંબડી અને લખતર, Surendranagar, વઢવાણમાં આ પ્રકારના બનાવો સતત વધી રહ્યા છે, કારણ કે આ રિપેરિંગ કરેલા રસ્તાઓ પણ વરસાદ આવશે તો ચોક્કસથી ધોવાઈ જશે, કારણ કે તંત્ર દ્વારા હાલ મેટલ નાખવામાં આવી રહી છે, માટી નાખી અને આ રસ્તાઓ છે તે પ્રાથમિક તબક્કામાં શરૂ કરવામાં આવી રહ્યા છે. કોઈ ડામર રોડ કે આરસીસી કે અન્ય ટકાઉ કામગીરી હાલ કરવામાં નથી આવતી. ખાસ કરી જે ગામો સંપર્ક વિહોણા બન્યા છે તે ગામોમાં જે ફરી વાહન વ્યવહાર અને જનજીવન શરૂ થાય તે પ્રકારના પ્રયાસો પ્રથમ તબક્કામાં તંત્રએ હાથ ધર્યા છે. એટલે માટીકામ અથવા આ રસ્તાઓ શરૂ કરવામાં આવ્યા છે. જો હજુ પણ બે ત્રણ દિવસમાં વરસાદ પડશે તો આ રસ્તા ફરી ધોવાઈ જાય તેવા પ્રકારની નોબત Surendranagar માં સર્જાય છે.
જી
જી.
જી જી આભાર ફઝલ, સમગ્ર માહિતી.